દૂધ પીવાના ઘણા ફાયદા છે, પરંતુ વધુ પડતું દૂધ પીવું તમારા સ્વાસ્થ્યને નુકસાન પણ પહોંચાડી શકે છે. તો ચાલો આજના વિડીયોમાં જાણીએ કે દિવસમાં કેટલું દૂધ પીવું જોઈએ. ઘણા બધા સારા ગુણો હોવા છતાં પણ દૂધ તમારા માટે હાનિકારક પણ હોઈ શકે છે. શું તમે જાણો છો કે વધુ પડતું દૂધ ખરેખર સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે? બાળપણથી જ આપણે એ માનવા પર મજબૂર છીએ કે દૂધ તમારા માટે સૌથી ફાયદાકારક પીણું છે. જો કે કોઈપણ વસ્તુનો વધુ પડતો ઉપયોગ હાનિકારક છે, એવું જ દૂધનું છે. કેટલાક સંશોધનો એ દાવાને સમર્થન આપે છે કે વધુ પડતું દૂધ પીવાથી તમને સ્વાસ્થ્ય સમસ્યાઓ તેમજ કેન્સરના કેટલાક સ્વરૂપો થવાનું જોખમ રહેલું છે. દૂધ પીવાથી પેટ ભરાય છે. જો કે વધુ પડતું દૂધ પીવાથી પેટ ફૂલેલું લાગે છે અને અંદરથી ઉબકા અને અસ્વસ્થતા અનુભવાય છે. દૂધ ભારે હોય છે, તેથી તેને પચવામાં વધુ સમય લાગે છે. વધુ પડતું દૂધ શરીરમાં કેટલાક ઉત્સેચકો છોડે છે, જે આંતરડાની સમસ્યાઓ પણ આપી શકે છે. દૂધ શરીરને અનુકૂળ ન આવે તો તે લીકી ગટ સિન્ડ્રોમમાં પરિણમી શકે છે, જે થાક અને સુસ્તીના લક્ષણો સાથે સંકળાયેલા છે. A1 casein દૂધમાં જોવા મળે છે. તે કેટલીકવાર આંતરડામાં બળતરા તેમજ બેક્ટેરિયાને પ્રોત્સાહન આપી શકે છે. તેથી જ દૂધની એલર્જીથી પીડાતા ઘણા લોકોને A2 દૂધના પ્રકારો અજમાવવાની સલાહ આપવામાં આવે છે. દૂધની વધુ પડતી માત્રા ચહેરા અથવા ત્વચાના અન્ય ભાગો પર એલર્જી અને બ્રેકઆઉટનું કારણ બની શકે છે. જો તમને વારંવાર શરીર પર ફોલ્લીઓ દેખાતી હોય તો તે તમારા માટે સંકેત છે કે તમારે તમારા ખોરાક અને પીણાની પસંદગી કાળજીપૂર્વક કરવી જોઈએ. તમારા આહારની તપાસ કરવાનો સમય આવી ગયો છે. ત્વચા પર ફોલ્લીઓની સમસ્યા પુરુષો કરતાં સ્ત્રીઓમાં વધુ જોવા મળે છે. દૂધ મજબૂત હાડકાં બનાવવા માટે સારું છે તેવું સામાન્ય રીતે માનવામાં આવે છે. જો કે જરૂરી માત્રાથી વધુ દૂધ પીવું ક્યારેય સારું ન હોઈ શકે. અભ્યાસમાં પુરાવા મળ્યા છે કે જે પુરુષો ખૂબ ઓછું દૂધ પીતા હતા તેઓને વધુ દૂધ પીનારા પુરુષો અથવા સ્ત્રીઓ કરતાં હાડકાના અસ્થિભંગ અથવા બળતરાથી પીડાય તેવી શક્યતા ઓછી હતી. વધુ પડતું દૂધ પીવાથી મગજ સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જેમાં નબળી યાદશક્તિ, એકાગ્રતાનો અભાવ અથવા વારંવાર વસ્તુઓ ભૂલી જવા જેવી ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. એક નાના અભ્યાસમાં જાણવા મળ્યું છે કે જે પુરુષો દરરોજ 3 ગ્લાસથી વધુ દૂધ પીતા હતા તેમના હૃદયમાં કેટલીક સમસ્યાઓ જોવા મળી હતી. વધુ પડતું દૂધ પીવાથી સ્ત્રીઓમાં કેન્સર થવાની શક્યતા વધી જાય છે.
રાષ્ટ્રીય આહાર માર્ગદર્શિકા ભલામણ કરે છે કે પુખ્ત વ્યક્તિએ દરરોજ 3 કપ એટલે કે 750 મિલી દૂધ પીવું જોઈએ અને 1થી 2.5 કપ દૂધ બાળકો માટે પૂરતું છે. જો કે દરેક વ્યક્તિની શારીરિક જરૂરિયાતો અનુસાર આ માત્રામાં વધારો અથવા ઘટાડો થઈ શકે છે. સંતુલન વિશે વાત કરીએ તો દરરોજ 500 મિલી દૂધ પણ શરીરની કેલ્શિયમ અને વિટામિન ડીની જરૂરિયાત પૂરી કરવા માટે પૂરતું છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.